શું મિત્રો તમારી તલની ચીકી પણ એકદમ પાતળી પાપડ જેવી અને આટલી સરસ નથી બનતી? તો તમે જોઈ શકો છો મિત્રો, કેટલી સરસ મજાની આ તલની ચીકી બનીને તૈયાર થઈ છે. તો આજે હું તમારી સાથે એકદમ સરસ મજાની તલની ચીકી આપણે કઈ રીતે બનાવી શકીએ છીએ એની રેસીપી શેર કરવાની છું મિત્રો. તો સૌથી પહેલાં મેં અહીંયા આગળ કઢાઈની અંદર તલ લીધા છે અને આ તલ અને ગોળ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, બંનેનું માપ સરખું હોવું જોઈએ. તો મેં અહીંયા આગળ એક મોટી વાટકી ભરીને તલ લીધા છે. તો તલને આપણે સરસ રીતે શેકી લેવાના છે અને તલ ક્યારે શેકાશે એ કેવી રીતે ખબર પડશે મિત્રો, કે તલ આપણે જેમ જેમ છે એ તલ તલ તળતળ થવા માંડશે અને ધીરે ધીરે તલ છે એ ફૂટવા માંડશે. તો તમારે એ સ્ટેજ પર તમારે સમજી જવાનું છે કે આપણે જે તલ છે એ સરસ રીતે શેકાઈ ગયા છે. અને જો તલ બરોબર નહીં શેકાય તો ચીકી જ્યારે આપણે ખાઈશું તો પણ તલનો જે કચાશ છે એ કાચો સ્વાદ એની અંદર આવશે. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે કે તલ બરોબર રીતે શેકાવા જોઈએ મિત્રો. તો અત્યારે તમે જોઈ શકો છો કે જે તલનો કલર છે એ થોડો થોડો ચેન્જ થવા માંડ્યો છે. જે તલનો કલર છે એ થોડો શેકાશે એટલે એકદમ લાલ લાલ પડતો જશે. તો આ રીતના આપણા જે તલ છે એ બરોબર શેકાવા ખૂબ જ જરૂરી છે. જો તલ નહીં શેકાય મિત્રો, તો મેં કીધું એ રીતે આપણે મોઢાની અંદર ખાઈશું જ્યારે તો એકદમ કાચા લાગશે અને એકદમ આપણી જે ઘણા લોકો કહેતા હોય છે કે જે ચીકી છે એકદમ પાતળી નથી બનતી અને ખાવામાં પણ સારી નથી લાગતી, તો આ જ કારણ હોય છે મિત્રો. તો તલને પણ સૌથી સરસ રીતે શેકવા એ ખૂબ જરૂરી છે. ઘણા લોકો બે પાંચ મિનિટની અંદર ફટોફટ તલને શેકી લેતા હોય છે, પણ તલ જ્યારે સરસ રીતે શેકાશે તો જ આ ચીકી સરસ બનીને તૈયાર થવાની છે. તો હવે મેં એ જ કઢાઈની અંદર મેં અહીંયા આગળ એક ચમચી જેટલું ઘી લીધું છે. ઘીનું પ્રમાણ આપણે અત્યારે વધારે નથી રાખવાનું. તો ઘી જો તમારે આનું પ્રમાણ વધારે રાખવું હોય તો તમે વધારે પણ ઘી નાખી શકો છો, પણ જેટલું બને એટલું મેં અહીંયા આગળ ઘી એક ચમચીનો ઉપયોગ કર્યો છે. તો હવે અહીંયા આગળ મેં ગોળ નાખી દીધો છે મિત્રો. અને મેં કીધું એ પ્રમાણે તલ જેટલા એ એ અને ગોળ બંનેનું પ્રમાણ સરખું હશે તો જ જે ચીકી છે એ એકદમ મસ્ત બનીને તૈયાર થશે મિત્રો. અને ઉત્તરાયણ પણ નજીક આવી જ રહી છે, તો આપણે તલની ચીકી તો બધાના ઘરે બનવાની જ છે. પણ ઘણા લોકોને ટેકનિકલી ખબર નથી હોતી કે કઈ રીતે આપણે જે પાપડ જેવી તલ હોય છે તલની ચીકી, તો એ કઈ રીતે બનાવી શકીએ છીએ. તો મિત્રો આ જે વિડીયોમાં અંદર હું તમને પરફેક્ટ રીત બતાવું છું એ રીતને તમે પરફેક્ટ ફોલો કરશો તો તમારી ચીકી જે છે એકદમ સરસ મજાની પાતળી પાપડ જેવી બનીને તૈયાર થવાની છે. ઘણા લોકો એવું થતું હોય છે કે દર વખતે બહારથી લાવીને ખાતા હોય છે, પણ મિત્રો ઘરે પણ એટલી જ સરસ આપણી તલની ચીકી બનીને તૈયાર થાય છે. તો જો ગોળ જે છે એ સરસ મજાનો મેલ્ટ થવા માંડ્યો છે અને વધારે પડતો પણ ગોળને આપણે મેલ્ટ નથી કરવાનો. જો આ પાયો જે છે ગોળનો પાયો પણ પરફેક્ટ હોવો ખૂબ જરૂરી છે. તલ તો બરાબર શેકાય છે, પણ ઘણા એવું થાય છે કે જ્યારે તલનો જે આપણો ગોળનો પાયો છે એ બરોબર નથી થતો હતો, તો આની અંદર ઘણી બધી વસ્તુઓ પાછળ કામ કરતી હોય છે. જો ગોળનો જે પાયો છે એ સારો નહીં થાય આપણો, તો પણ આપણી ચીકી જે છે એકદમ પોચી બનીને તૈયાર થાય છે અથવા તો જાડી રહેશે, પાતળી નહીં બને. તો જો ગોળ શેકાઈ જાય એટલે પાયો ક્યારે તૈયાર થયો કહેવાય કે જો આ રીતે ગોળ જે છે એ ધીરે ધીરે પીગળી જશે અને એની અંદર બબલ આવવા માંડશે. આ સ્ટેજ જ્યારે પણ આપણે ગોળને ઓગાળીએ ત્યારે ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ જે છે મિત્રો એ આપણે ધીરે રાખવાની છે. મિત્રો, અહીંયા આગળ દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. તમે જે વ્હાઈટ ગોળ આવે છે આપણો, એ વ્હાઈટ ગોળ તમારી પાસે હોય ગોળ તો એ ગોળનો ઉપયોગ પણ અહીંયા આગળ કરી શકો છો. તો બજારમાં તો વ્હાઈટ ગોળનો જ ઉપયોગ કરતો હોય છે મિત્રો. તો ઘરે તમે બનાવતા હોય તો તમે બને ત્યાં સુધી દેશી ગોળનો જ ઉપયોગ કરવાનો. તો જો આ રીતે જે બબલ્સ છે મિત્રો, તમે જોઈ શકો છો કે પરપોટા આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. એટલે હવે તમારે ગેસની ફ્લેમ જે છે એ થોડી મીડિયમ કરી લેવાની છે, એકદમ હાઈ પણ નથી કરવાની. જો એકદમ હાઈ કરશો તો જે પાયો જે છે એકદમ આપણો સારો નહીં બને અને બળી જશે. તો જો આ રીતે પરપોટા જેમ જેમ આવવા માંડે અને સતત આપણે અહીંયા આગળ હલાવતું રહેવાનું છે, એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જ્યારે સતત હલાવતા રહેશો બાકી નીચે જે છે આપણો ગોળનો પાયો જે બનાવી બનશે એ નીચે ચોંટી જશે. તો સતત આપણે જે ગોળનો પાયો જ્યારે બનાવીએ છીએ ત્યારે એને હલાવતા રહેવાનું છે. જો હું તમે જોઈ શકો છો વિડીયોમાં કે સતત કન્ટિન્યુઅસ જે છે એ ગોળનો જે આ ઓગળે છે તો હું હલાવી રહી છું. તો આ પાયો મિત્રો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આની અંદર તલ નાખી દેવાના છે. જો આ રીતે ગોળનો તમને એવી રીતે મિત્રો ખબર ના પડતી હોય તો એક વાડકીની અંદર પાણી લેવાનું છે અને આ જે ગોળનો પાયો બનાવ્યો છે એમાંથી એક ટીપું અંદર નાખવાનું અને તૂટી જાય, આપણે હાથમાં લઈને એને કરવાનું છે, તો તૂટી જાય તો તમારે સમજી જવાનું એને કે આપણો જે તલની ચીકી માટેનો પાયો છે બનીને તૈયાર થઈ ગયો છે. તો મેં અહીંયા આગળ મિત્રો પ્લેટફોર્મની અંદર જ પ્લેટફોર્મ ઉપર જ આપણે તલની ચીકી જે છે મિત્રો એને હું વણીને વણવાની છું. તમે પાટલી હોય તો પાટલી પણ તમે વણી શકો છો, પણ પ્લેટફોર્મની શું હોય છે મિત્રો કે અહીંયા આગળ સ્પેસ વધારે હોય છે. જો આ રીતે તો હાથમાં પાણી લેવાનું છે અને ગરમ ગરમ જ વણવાની છે મિત્રો. જો તમે ઠંડી થઈ ગયા પછી વણશો તો આપણી ચીકી જે છે એ સારી વણવા વણાશે નહીં. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે ગરમ હોય તરત જ તમારે એને વણવાની છે અને ગરમ લાગે તો હાથમાં તમારે પાણી લેતું જવાનું છે અને વણતું જવાનું છે. અને વધારે પડતું જો તમને મિત્રો ગરમ લાગે તો તમે પાણીની જગ્યાએ મિત્રો અહીંયા આગળ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. જુઓ થોડીક એકદમ મિત્રો તમે વાર કર્યા પછી વણશો તો વણવા પણ નહીં થાય, વણાશે પણ નહીં. જો આ ચીકી જે છે એ વણાશે નહીં એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો ગરમ ચીકી હોય ત્યારે જ આપણે વણવાની છે. અને ઘણા પૂછતા હોય છે કેમ વણાતું નથી, તો તમે ઠંડી થયા પછી જો વણશો મિત્રો તો ચીકી બિલકુલ પણ નહીં વણાય. જો આ રીતે જો વેલણમાં એવું લાગે કે ચીકી જે જે ચોંટે છે તો એની જગ્યાએ તમે ઘી, હું અત્યારે પાણીનો ઉપયોગ કરી રહી છું, તો અથવા પાણીની જગ્યાએ તમે ઘી પણ લગાવશો તો પણ એ લો આ વેલણ છે એની અંદર ચીકી જે છે એ ચોંટશે નહીં. તો જો આ રીતે તમે જેટલી ખેંચવી હોય એટલી ખેંચીને તમે એકદમ પાપડ જેવી ચીકીને વણી શકો છો.
મિત્રો, અહીં આગળ મેં એક રોટલો બનાવીને તૈયાર કરી લીધો છે અને હવે હું આ બીજો રોટલો જે છે બનાવીને તૈયાર કરીશ. તો અહીં આગળ જે અને મિત્રો, જ્યારે બીજો પા બીજો રોટલો બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એ જ રીતે વણવાનું છે ગરમ રાખીને જ. તો જો આ વણીને મેં પીસ કરીને બતાવ્યા છે કે તો આ ચીકી જે છે એ કેટલી સરસ મજાની બનીને તૈયાર થઈ છે, એકદમ પાતળી બનીને તૈયાર થઈ છે. તો વીડિયો આ મિત્રો, આ વીડિયો તમે ક્યાંથી જુઓ છો મને જરૂરથી કમેન્ટ કરીને કહેજો, કેમ કે મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર્સ જે છે એ કન્ટિન્યુઅસ ક્યાંથી મારા વિડીયોને જોવે છે, તો મને ખબર પડે. મિત્રો, આ વીડિયો આટલા સુધી જ અને વીડિયો જો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. આવી અવનવી વાનગીઓ હું રોજ અપલોડ કરતી રહું છું, તો તમને એની નોટિફિકેશન મળતી રહે. અને આ તલની જે રેસીપી મેં આજે તમારી સાથે શેર કરી છે મિત્રો, એ તમને કેવી લાગી તો મને કમેન્ટની અંદર ફીડબેક જરૂરથી આપજો. અને સારી લાગી હોય રેસીપી તો તમે પણ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો, એકદમ પાતળી અને સરસ બનીને તૈયાર થાય છે. તો મિત્રો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં.